નમસ્કાર મિત્રો, જય કિસાન. તો મિત્રો, આજે આપણે વરસાદ વિશે વાત કરીશું કે કયા કયા વિસ્તારમાં વરસાદ છે, અત્યારે જે રાઉન્ડ ચાલી રહ્યો છે એ કેટલા દિવસ સુધી વરસાદ પડી શકે છે, તો આજે તેની તમામ માહિતી આપશું. અને બીજું મિત્રો કે આજે પરેશ ગોસ્વામીએ આગાહી કરતાં જણાવ્યું છે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, આવનારા 24 કલાકમાં કેવો વરસાદ થશે તેની તમામ માહિતી આ વીડિયો થકી આપવામાં આવશે. મિત્રો, જે આપણે વાવણીનો વરસાદ 1થી 2 રાઉન્ડ પડી ચૂક્યો છે અને મિત્રો, ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ વાવણી લાયક નોંધાયો છે. અને મિત્રો, ગુજરાતના અમુક વિસ્તારો એવા પણ છે જ્યાં હજુ સુધી વાવણી લાયક વરસાદ નથી થયો અને એ વિસ્તારો વાવણીથી બાકાત પણ રહી ગયા છે. જોકે 21 જૂન, 22 જૂન અને 23 જૂનના રોજ એટલે કે આજે સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળ્યા છે અને અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદો પણ જોવા મળ્યા છે. એમાં વધારે પડતા વરસાદો પણ જોવા મળ્યા છે. અને મિત્રો, આપણે અત્યારે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે આજે સુરત છે, એવા ઘણા બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ અત્યારે ચાલુ છે અને 2 દિવસ સતત વરસાદ પડી રહ્યો છે. આમ જોવા જઈએ તો ગુજરાત અને સારો એવો વરસાદ નોંધાયો છે અને એનું પણ એક કારણ છે કે અત્યારે વરસાદી સિસ્ટમ આપણા ઉપર સક્રિય છે. અત્યારે સારો એવો ભેજ પણ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, જે આપણે અરબ સાગરમાંથી ભેજવાળા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો, રાજસ્થાન અને મહારાષ્ટ્ર બંને રાજ્ય ઉપર અસ્થિરતાના કારણે એ પણ ગુજરાતને વરસાદનો અસર કરે છે અને વરસાદનો લાભ પણ મળે છે અને જેના કારણે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો આજ મિત્રો, આજે 23 તારીખ છે અને 23 તારીખે મિત્રો આજે સાંજ સુધીમાં સારો એવો વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે. અમુક વિસ્તારોમાં તો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે અને અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે અને અમુક વિસ્તારોમાં મિત્રો હળવા વરસાદી ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. તો આ મુજબ આ ઓલ ગુજરાતમાં અત્યારે મિત્રો વરસાદ ચાલુ છે.
અને મિત્રો, આવતીકાલે એટલે કે 24 તારીખ છે, તો 24 તારીખે અમુક વિસ્તારોમાં વરસાદમાં ઘટાડો પણ થઈ શકે છે. અને તો મિત્રો, આવતીકાલ એટલે કે 24 તારીખની વરસાદની વાત કરીએ, આવતીકાલના વરસાદની વાત કરીએ તો કયા કયા વિસ્તારોમાં વરસાદ થશે? તો મિત્રો, સૌથી વધારે શક્યતાઓ દક્ષિણ ગુજરાત ઉપર રહેલી છે, તે આવનારા 24 કલાકમાં નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો ભરૂચ છે, અંકલેશ્વર છે, રાજપીપળા છે, વ્યારા છે, બારડોલી છે, સુરત છે, ડાંગ છે, વલસાડ છે વગેરે જેવા વિસ્તારોમાં 24 કલાકે ભારે છે અને 24 તારીખે સાંજ સુધીમાં ભારે વરસાદની શક્યતાઓ છે અને ભારેથી અતિ ભારે પણ વરસાદ પડી શકે છે. જોકે મિત્રો, દક્ષિણ ગુજરાતમાં કોઈ વરસાદ ઘટવાની શક્યતા નથી. જે આજે વરસાદ પડ્યો એવો કાલે પણ વધારે પડી શકે છે. રાબેતા મુજબ વરસાદો 2 દિવસ સુધી જોવા મળશે. તો મિત્રો, હવે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં થોડોક ઘટાડો નોંધાઈ શકે છે. પણ મિત્રો, જે આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં વાત કરીએ મિત્રો, તો ભાવનગર છે, બોટાદ છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, દ્વારકા છે, જુનાગઢ છે, પોરબંદર છે. તેમાં મિત્રો મધ્યમ વરસાદથી લઈ અને હળવા વરસાદની શક્યતાઓ રહેલી છે અને અમુક વિસ્તારમાં ભારે પણ વરસાદ પડી શકે છે. અને મિત્રો, જે આપણે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં 50થી 60 કિમીના એરિયામાં મધ્યમથી સારો એવો વરસાદ નોંધાઈ શકે છે અને સારા એવા વરસાદની આગાહી પણ છે. અને મિત્રો, બીજા વિસ્તારની વાત કરીએ, જે સૌરાષ્ટ્રના બીજા વિસ્તાર છે જેવા કે રાજકોટ છે, સુરનગર છે, મોરબી છે, એવા વગેરે જે સૌરાષ્ટ્રના જિલ્લા છે તેમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. હવે મિત્રો, કચ્છ જિલ્લાની વાત કરીએ તો જે કચ્છ જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં મધ્યમથી સારો વરસાદ જોવા મળશે અને જે દરિયાકાંઠા વિસ્તારથી ખૂબ દૂર છે તેમાં હળવા છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે એવી શક્યતાઓ છે. અને મિત્રો, મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ભારેથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે અને 2થી લઈ અને 5-6 ઇંચ સુધીના વરસાદો જોવા મળશે. અને મિત્રો, જે અમદાવાદ નજીકના વિસ્તારો છે તેમાં 2થી લઈ અને 4 ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળશે.
તો મિત્રો, આમ આપણે ચોમાસાનો જે વરસાદો છે એ આ મુજબ રાબેતા મુજબ જોવા મળશે. અને અત્યારે કહેવાય ને કે ઓલ ગુજરાતમાં અત્યારે વાવણી લાયક વરસાદ જે વિસ્તારો બાકી હતા તેમાં પણ અત્યારે વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોએ વાવણી પણ કરી દીધી છે. તો મિત્રો, હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મિત્રો, ઉત્તર ગુજરાતના જિલ્લા છે એમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ પણ સારો થઈ શકે છે ઉત્તર ગુજરાતમાં. તો મિત્રો, આમ 2025ના ચોમાસામાં અત્યારે વરસાદી રાઉન્ડ પડી રહ્યા છે કે જે આપણે 16 તારીખે ચોમાસું સક્રિય થયું હતું ગુજરાતમાં અને ગુજરાત ઉપરથી પસાર થયું હતું. એમાં મિત્રો, 16 તારીખ અને 17 તારીખે ખૂબ સારો વરસાદ પડ્યો, ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો. અને મિત્રો, હજી વરાપ પણ નથી નીકળી ત્યાં આપણે ગુજરાતમાં બીજો રાઉન્ડ વરસાદનો ચાલુ થઈ ગયો છે કે જે આપણે ખેડૂત મિત્રો છે એનો પાક વાવણી થઈ ગયા પછી 10થી 15 દિવસનો થાય એટલે આંતરખેડ કરતા હોય છે, પહેલી ખેડ જેને કહી શકાય. તે અમુક ખેડૂતે હજી બાકાત છે. અમુક વિસ્તારોમાં વરાપ પણ નથી થઈ અને અમુક વિસ્તારો એવા છે ત્યાં વરાપ થઈ હતી, વરાપ જેવો માહોલ હતો, ત્યાં ફરીને બીજો વરસાદનો રાઉન્ડ આવી ગયો છે 2025માં. તો મિત્રો, જે આ વિડીયો થકી જે માહિતી આપવામાં આવે છે તે મિત્રો હવામાન નિષ્ણાત હોય છે, જેવા કે પરેશ ગોસ્વામી છે, અંબાલાલ પટેલ છે, અશોકભાઈ છે વગેરે જે હવામાન નિષ્ણાતો, જેને આપણે ભારત દેશના વેધર એક્સપર્ટ પણ કહી શકાય અને હવામાન નિષ્ણાત દ્વારા આગાહી કરવામાં આવતી હોય છે. તો મિત્રો, ખાસ આની નોંધ લેવી. તો મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા, કમેન્ટ કરજો.